આપણા માટે કાંઈ નક્કી નથી. એટલા માટે આ સંસારનો પ્રત્યેક વ્યક્તિ મૃત્યુની સમીપ છે અને એટલા માટે આ કથા બધાને કામ લાગે છે. જેને મરવાનું છે એને ભાગવતની કથા સાંભળવી જોઈએ, બસ ટૂંકમાં કહું. હા હા, એક જણો ભાગવતની કથા ન સાંભળે તો હું એને છૂટ આપી દઉં, જે મરવાનો નથી. જીવન અને મૃત્યુ બે સુધારનારી કથા. મૃત્યુને સુધારવા માટે અને જીવનને સુધારવા માટે. જીવન એનું જ સુધરે છે અને મૃત્યુ પણ, મૃત્યુ એનું જ સુધરે છે જેનું જીવન સુધરે છે. પરલોક એનો જ સુધરે છે જેનો આ લોક સુધરે છે. વર્તમાન જેનું બગડે છે એનું ભવિષ્ય બગડે છે. આ નિયમ છે. એટલે વર્તમાન એટલે આપણે અત્યારે જે જીવી રહ્યા છીએ, પરલોકને સુધારવા માટે, ભવિષ્યમાં આપણને સારો લોક મળે તો એટલા માટે અત્યારે તો સુધારવું જરૂરી છે. એટલે વર્તમાન જેનું બગડે છે એનું પરલોક, એનું ભવિષ્ય પણ બગડે છે. એટલે ભાગવતની કથા આપણને બે રીતે સહાયક થાય છે. એક તો આપણા જીવનને સુધારે છે, બસ પહેલું. અને જીવન સુધરે એટલે પરલોક એની મેળે સુધરે, મૃત્યુ સુધરે. મૃત્યુને સુધારવા માટે જીવનને સુધારવું જરૂરી છે. આ બે વસ્તુ ભાગવત મને તમને પૂરી પાડે છે. જીવન કેમ જીવવું, કેવું જીવવું, અને વ્યાસપીઠનું કર્તવ્ય છે આ બધું કહે. ભાગવતમાં જે આવે એ કહે, ભાગવતમાં જે લખ્યું છે એ કહે. એટલા માટે મેં ઘણીવાર એવું કહ્યું છે વિનુભાઈ કે કથા મનોરંજન નથી. કથા, બેટા મને આનો જરા કથા મનોમંથન છે. કથા સાંભળ્યા પછી તો માણસને અંદરથી ખળભળી જવો જોઈએ. માણસ અંદરથી ખળભળાટ પેદા થઈ જાય કે હું આ જીવું છું, મારે આમ જીવાય. એક જાતની ચૂહન.
એટલે વ્યક્તિને સન્માર્ગ કરે, એને માર્ગ બતાવી દે, એને ભાગવતની કથા કહેવામાં આવે છે. એટલે મૃત્યુ સુધારવા માટે અને જીવનને સુધારવા માટે. જો પિતૃમુક્તિ છે ને એ તો સહજ વાત છે. ભાગવતની આપણે ત્યાં લગભગ લોકો એમ કે ભાગવત કથાથી પિતૃમુક્ત, પિતૃમુક્ત તો આપણું શું? હા, આ ભાગવતની કથામાં એ તાકાત છે કે ભાઈ પિતૃ તો મુક્ત થાય, પણ યથાર્થ એને કહેવામાં આવે, યથાર્થ સાંભળવામાં આવે તો વ્યક્તિ જીવન મુક્તિનો અનુભવ કરી શકે. જીવન મુક્તિ. સંસારના બધા જ કર્તવ્યો કરવા છતાં માણસ મુક્ત હોય, આનંદ કરતો હોય.